તો જો અમે જમી લીધું છે. ફૂઈ જો જમીને તૈયાર થઈને બેઠા છે. ફૂઈ, સીધ જવાનું છે તમારે?
મારે જવું છે હવે વેરાવળ.
કેમ વેરાવળ?
મારે થોડું ખરીદી કરવાની હતી એટલે મેં કીધું વેરાવળ જઈ આવું. આજ મેં ને મારે મારી ફ્રેન્ડ છે લક્ષ્મી, એની અમે બે પ્લાન કર્યું છે કે અમે વેરાવળ જઈએ, બોડી લોશન ને એવું થોડુંક લેવાનું છે, તો પછી એવું બધું લઈ આવીએ. તો બપોર પછી થોડોક ટાઈમ છે અત્યારે, તો લઈ આવીએ.
જો ફૂઈ વેરાવળ જાય છે તો આપણે બધું ઘરનું કામ હવે આપણે કરવાનું છે. ઘરે એકલા છીએ, હાવણી વાળવાની છે, પોતા કરવાના છે, ઠામડા, આપણે ઘણું કામ છે. ફૂઈ તો જો ખાઈને નેવડાથી વયા જાય, આપણે બધું કામ કરવાનું બાકી છે અહીંયા.
ચાલો તો હવે જવાનું છે વેરાવળ. આપણે જમી લીધું છે, તો હવે આપણે વેરાવળ જઈએ. થોડી ખરીદી કરવાની હતી એટલે પછી મેં કીધું એ હા, ચાલો તો હવે જઈએ વેરાવળ. તો આપણે વેરાવળ પહોંચી ગયા છે.
लाल नीला लो ना, बाकी साड़ी पा गया, खाली नीला नीले हो गया।
બેનને બંગડી લેવાની છે.
આ નીતુડી, ઓલી મારી સાડી.
હા, એ મારે
આ લેવો ભાઈ. પછી થાય છે ને, એટલે કંઈક તો ભાવ ઉતારો છે ને, બે લઈએ.
બે લેવી હું. दस दस जोड़ी यहाँ ले जाती है एक ही भाव में, सबको पता है।
કોણ લઈ જાય એવું કોણ છે?
सुबह से बैठो शाम तक पता लगे कौन ले जाए, ऐसे कैसे पता लगे? अनानी साइड है मुझे।
ભાઈ, વીસ રૂપિયા ભાડાના તો પાછા આપી કે નહીં?
नहीं नहीं बहन, मालिक को हिसाब देना पड़ता है, घर का सामान थोड़ी ना है। आप यही जोड़ी रखना है।
હું તો આ પણ બુદ્ધિ તે લેન થઈ જાય.
જો વેરાવળ આવીએ એટલે આપણે જામફળ તો પીવું જ પડે સ્પેશિયલી. ચાલો તો ઠંડુ ઠંડુ શરબત પી લીધું છે. આમાં લાઈટ પડ તો કંઈક દેખાય.
એ માતાજી,
ને આપણે આવી ગયા છે કોસ્મેટિકની દુકાને. થાકી ગયા બેન?
તો મારે ને એક બોડી લોશન.
હવે આપણે આવી ગયા છે કાપડની દુકાને. બીજું તો કઈ નહીં, પણ આ બેનને અસ્તર લેવાના હતા.
અરે ભગવાન,
મારે પણ બે અસ્તર ડ્રેસ માટે લેવાના હતા.
સારી અમારી
તો
કોણ કેની પથારી કરે એ તો ઉપર ઉપર.
મેચિંગ મેચિંગ મેચિંગમાં આ કલર કયો કયો?
જો આ જો જઈ આ નથી જોઈ
આ ઘાઘરાનો કાપડ છે.
ઈ ગ્રીન કલર દાદા, ઈ ગ્રીન કલર છે ઓલો.
ઠેક એવું. એટલે પણ એ
આ બોટલ આ આ આ આ છે, બે એક જ છે. આ આ અસ્તરનું કાપડ છે ને આ ઈ કાપડ
તો ઓલો ઓલો જ આપી દ્યો.
ઘાઘરાનો છે.
એવું છે.
એટલે તમે અસ્તરમાં અલગ કલર આવે, એટલે કોટનમાં આવે. આ પોલિસ્ટરના કલર, આ પોલિસ્ટર તો ચમકતા કલર આવે, સમજી ગયા? ચમકતો દોરો.
આ કલર થોડોક ઓલો રહ્યો, થોડોક ડિફરન્સ
હા, એ જ વાત છે.
શું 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 તો
રહે છે એમાં.
નથી મેળા.
તો તમારી ઈચ્છા છે. ઉંમર આમાં કાંઈ સોનાના હીરા નથી બનતા. જો હોય વ્યવહાર તમે કે જોઈને.
એ નીચે ન દેખાય ને તો લઈ લેવાનું હોય, બાકી
હવે આ હવે આ લ્યો, આ લ્યો,
એટલે આયા બેસી જાય ને આપણે, એટલે
દેખાય તો નહીં.
આ બે આ બે હજાર તો પછી કે
આ
આ તો રેવા દે દાદા, રેવા દો, નહીં મેળાવે.
તમને કહું નહીં મેળ આવે પછી
બીજું બતાવો.
બીજો આમાં કલર છે નહીં. બીજું ખોટું તમને કહું તો આમાં નંબર ભલે બીજા બીજા નહીં.
આ મીટરના પચીસ રૂપિયા.
હા.
મને એક લાલ ને મરૂનમાં કાઢજો.
આ નથી કે આ સણિયાનું છે.
ચાલો તો બધી ખરીદી થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે સેન્ડવિચ ખાવા. તો અહીંયા આવીએ એટલે સેન્ડવિચ તો ખાવી જ પડે. બેને તો ચાલુ કરી દીધું છે સેન્ડવિચ ખાવાનું. મજા આવે કે સારી છે કે મસ્ત? તીખી કેવી છે? બહુ તીખી છે. વેરાવળની પ્રખ્યાત સેન્ડવિચ છે. ચાલો તો આવી ગઈ છે આપણી ડીશ. ચાલો તો આવી જાજો બધા સેન્ડવિચ ખાવા. તો તીખી ટમટમતી સેન્ડવિચ ખાઈ લીધી છે અને આપણે બેનને મોબાઈલનો ગ્લાસ બદલાવવાનો હતો, ત્યાં આવી ગયા છે. એ અંદર ગ્લાસ બદલાવે એટલે તું જા, હું આવું છું. બેન અંદર છે. ચાલો તો ગ્લાસ નખાઈ ગયો છે, સાથે સાથે બીજી પણ ખરીદી કરી લીધી છે અને હેન્ડ્સ લઈ લીધા છે. બે લીધા, એને બ્લેક બ્લેક મેં લીધા, મેં બ્લેક લીધા, એને વ્હાઈટ લીધા. ચાલો તો હવે આપણે ઘર તરફ નીકળશું. હવે છે કઈ લેવાનું?
નહીં, હવે નહીં, કાંઈ નહીં.
હા તો કઈ નહીં, હાલો તો હવે ઘર. હવે કઈ નામ ન લેતી હો કે ઉભવાનું.